આજે હું વાત્સલ્ય સ્કૂલના ટ્રસ્ટીઓ જોડે મુલાકાતે અને વાત્સલ્ય સંસ્થાની મુલાકાતે આવ્યો હતો. ખરેખર આજે મને અહેસાસ થયો કે માનવતા સાવ જ મરી પરવડી નથી. આજે પણ લોકો છે જે માનવતાના દીવાને પ્રજ્વલિત કરીને દીવાની રક્ષા કરી રહ્યા છે. આજે આ સ્કૂલમાં આવ્યો, બાળકોને મળ્યો, પહેલાં પણ મળ્યો હતો અને એમને મળીને મને અહેસાસ થયો કે ભગવાન પરમાત્મા પરમેશ્વરે જે વિશેષ કૃતિઓ બનાવી છે એમની જાળવણી કરવી કેટલી અઘરી છે, એમની સાચવણી કરવી કેટલી અઘરી છે. આમાંનો એક જ વ્યક્તિ અગર અમારા જેવા કે આપણા જેવા સામાન્ય લોકોના ઘરે આવી અકલ્પનીય વિશેષ કૃતિ આપણી ઘરમાં આવે તો આપણે કેટલા દુઃખી થઈ જાય કે કેટલા પરેશાન થઈ જાય. અને આ તમામ કૃતિઓને એક સાથે એક છત્રછાયામાં રાખીને તેની જાળવણી ને સાચવણી કરતા હોય તો તેવા માણસોને ભગવાન કે દેવ કેમ ન માનવા? ખરેખર આ સંસ્થાના સંચાલકો અને આ સંસ્થામાં કામ કરતા કર્મીઓને મારા હૃદયથી નમન છે અને વંદન છે અને એમનો આભાર માનું છું કે તેઓએ પરમાત્મા પરમેશ્વરની જે વિશેષ કૃતિઓ છે તેમનો ખૂબ પ્રેમથી દેખરેખ કરી રહ્યા છે અને એની જાળવણી અને સાચવણી કરી રહ્યા છે. બાકી બીજા લોકોને મારો એક જ સંદેશ છે કે પરમાત્મા પરમેશ્વરે તમને તમામ પ્રમાણની અને તમામ પ્રકારની ખોડ ખાપણ વગર જો તમને બનાવ્યા હોય તો તમે બીજી વિશેષ વાતોને લઈને કે ભૌગોલિક સુખના ભોગવવાના ન મળવાના કારણે તમે દુઃખી થતા હોય અને કહેતા હોય કે મને ભગવાને કશું જ નથી આપ્યું, હું આમ છું, મને તે નથી મળ્યો, હું આમ કરી જઈશ, તેમ કરી જઈશ, હું દુઃખી છું અને આત્મહત્યા જેવા કરવાનો ખ્યાલ આવે તો તમે એકવાર આ વાત્સલ્ય સ્કૂલમાં આવજો અને જે ભગવાનની વિશેષ કૃતિઓ છે તેમના જોડે કદાચ પંદર મિનિટ કે અડધો કલાક કાઢી જજો, તમારા મગજમાં આવતા તમામ વિચારો શાંત થઈ જશે. ભગવાન પરમાત્મા પરમેશ્વરનો આભાર માનો કે પરમાત્માએ તમને ફિટ બનાવે છે, તમારા પરિવારને ફિટ બનાવે છે અને દુનિયામાં ભગવાને ખૂબ જ તમને પ્રેમ આપ્યો છે. તો આપેલા જે પણ ભગવાને પ્રસાદ આપેલો છે તેનો સ્વીકાર કરો અને ભગવાનનો આભાર માનો. બસ આટલું જ કહીશ કે દમણ દીવની જનતા જે પણ લોકો કંઈ પણ કરી શકતા આ સંસ્થા માટે જે કરજો અને આ સંસ્થાની મુલાકાત એકવાર જરૂર આવજો અને સંસ્થાને જે યોગ્ય સહકાર, સાથ સહકાર આપ આપી શકતા હોય તો આપજો. અને હું પણ આ સંસ્થાના સંચાલકોને વિશ્વાસ અપાવું છું કે મારાથી થતા તમામ પ્રયાસો આ સંસ્થા માટે હું કરીશ અને આ સંસ્થાને જે પણ મારાથી મદદ કરવી હશે તો હું કરીશ.
ચોટ ચોટે મોર ઢહુકિયા વાલી વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને મારા રુદાને રાણો હાવરે. આજ આવી અષાઢી જી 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 આવી અષાઢી ઘન ઘોર દરે જવ મારું ઘન ઘોર દરે જવ મારું મારું મન મોર બની થને ગાટ કરે, મન મોર બની થને ગાટ કર, એ મારું મન મોર બની થને ગાટ કરે, મન મોર બની થને ગાટ કરે, મોર બની થને ગાટ કરે, મન મોર બની થને મન ધારા ધારા ઘટા ગત કે ગત કે ગત જાટ મારે રામ રામ કાઈને બેટા એક ઘટા કર જાટ મારે, મન મોર બની થને ગાટ કરે, મન મોર બની થને ગાટ કરે, એ મારું મન.
આપનું સર્ટિફિકેટ છે સંગીતમાં.